હાલો તમારો વાલો Niral Aghara. કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ફ્રી સ્પીકિંગ કોર્સમાં આજે છે દિવસ નંબર ઓગણીસ. એ પહેલા ગઈકાલનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. ચેલેન્જ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. આ સિરીઝ, આ ચેનલ, આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આવી ગયા છીએ ચાલુ ભવિષ્યકાળ. હવે ભૂલવું હોય તો પણ નહીં ભૂલાય. ચાલુ ભવિષ્યકાળ એટલે ભવિષ્ય, એટલે કે આવનાર સમયમાં ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે એને કહેવાય ચાલુ ભવિષ્યકાળ. ચાલુ ભૂતકાળ એટલે વીતેલા સમયમાં, ગયેલા સમયમાં કોઈ ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. અને અત્યારે હાલમાં વર્તમાનમાં કોઈ ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાનકાળ. હું અંગ્રેજી બોલી રહ્યો છું, I am speaking English. હું અંગ્રેજી બોલી રહ્યો હતો, I was speaking English. હું અંગ્રેજી બોલી રહ્યો હોઈશ, I will be speaking English. અભણ પણ અબજો વાક્ય બનાવશે. ચાલુ ભવિષ્યકાળ એટલે will be plus ING. એ પહેલા ચાલુ કાળમાં આઈએનજી આવે છે અને ટુ બીના રૂપ આવે. ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી આવે છે. ચાલુ વર્તમાન કાળ am is are plus I N G, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ING. ચાલુ ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, I, we, you, they, he, she, it, એક વચન બહુવચન બધાયમાં will be plus ING. ચાલો, આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે, ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. ચાલુ ભવિષ્યકાળ, ચાલુ ભવિષ્યકાળ એ પહેલા એક બે આપણે જોઈએ એક્ઝામ્પલ. ચાલો, જસ્ટ એક્ઝામ્પલ. તે ક્રિકેટ રમી રહ્યો છે. તે એટલે હી. તે ક્રિકેટ રમી રહ્યો છે. ચાલુ વર્તમાન કાળ, He is playing cricket. તે ક્રિકેટ રમી રહ્યો છે, He is playing cricket. તે ક્રિકેટ રમી રહ્યો હતો. ચાલુ ભૂતકાળ, હીમાં આવે was, He was playing cricket. તે ક્રિકેટ રમી રહ્યો હશે, He will be playing cricket. ચાલુ વર્તમાન કાળ am is are plus I N G, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ING. બધાયમાં will be. નકાર વાક્યમાં નોટ ક્યાં આવે? વિલ પછી નોટ પછી બી. ચાલો, તમે જેવો બાકાજીકી બોલાવી દઈએ આપણે. તમે આના જેવું ક્યાંય જોયું હશે નહીં. હું અંગ્રેજી શીખી રહ્યો હોઈશ, ભવિષ્યમાં મારી ક્રિયા ચાલુ હશે.
હું અંગ્રેજી શીખી રહ્યો હઈશ એ પહેલા હું અંગ્રેજી શીખી રહ્યો છું. I am learning English. હું અંગ્રેજી શીખી રહ્યો હતો. I was learning English. હું અંગ્રેજી શીખી રહ્યો હઈશ. I will be learning English. તે આવી રહ્યો છે. He is coming. તે આવી રહ્યો હતો. He was coming. તે આવી રહ્યો હશે. તે આવી રહ્યો હશે. He will be coming. He will be coming. તેણી ગાડી ચલાવી રહી હશે. She will be driving a car. She will be driving a car. અમે જઈ રહ્યા હશું. We will be going. We will be going. અમે બધા લખી રહ્યા હશું. We all will be writing. We all will be writing. તેઓ ક્રિકેટ રમી રહ્યા છે. They are playing cricket. તેઓ ક્રિકેટ રમી રહ્યા હતા. They were playing cricket. તેઓ ક્રિકેટ રમી રહ્યા હશે. They will be playing cricket. They will be playing cricket. તેઓ બધા વાંચી રહ્યા હશે. જો બધામાં ભવિષ્યમાં ક્રિયા ચાલુ હશે. આ બેમાં ફેર હો. હું અંગ્રેજી શીખીશ, સાદો ભવિષ્યકાળ, બસ ભવિષ્યમાં કોઈ ક્રિયા થશે. હું અંગ્રેજી શીખીશ. I will learn English. સાદો ભવિષ્યકાળ, will plus મૂળ ક્રિયાપદ. અને ચાલુ ભવિષ્યકાળમાં ભવિષ્યમાં ક્રિયા ચાલુ હશે, will be plus ING. હું આવીશ. I will come. હું આવી રહ્યો હોઈશ. I will be coming. હું અંગ્રેજી શીખીશ. I will learn English. હું અંગ્રેજી શીખી રહ્યો હોઈશ. I will be learning English. તે ક્રિકેટ રમશે. He will play cricket. તે ક્રિકેટ રમી રહ્યો હશે. He will be playing cricket. તેઓ બધા વાંચી રહ્યા હશે. They all will be reading. They all will be reading. તે સફરજન ખાઈ રહ્યો હશે. He will be eating an apple. He will be eating an apple. તે સફરજન ખાઈ રહ્યો છે. He is eating an apple. તે સફરજન ખાઈ રહ્યો હતો. He was eating an apple. માત્ર ને માત્ર સહાયકારક ક્રિયાપદમાં ફેરફાર થાય. તેના પપ્પા તેને ખીજાઈ રહ્યા હશે. છોકરા માટે his. His father will be scolding him. His father will be scolding him. તેનો ભાઈ પાણી પી રહ્યો હશે. His brother will be drinking water. His brother will be drinking water. તેણી કહી રહી હશે. She will be saying. She will be saying. તેઓ દોડી રહ્યા છે. They are running. તેઓ દોડી રહ્યા હતા. They were running. તેઓ દોડી રહ્યા હશે. They will be running. They will be running. Parth સૂઈ રહ્યો છે. Parth is sleeping. Parth સૂઈ રહ્યો હતો. Parth was sleeping. Parth સૂઈ રહ્યો હશે. Parth will be sleeping. Parth will be sleeping. તમે જોવો તો ખરા, અભણ પણ બોલતો થઈ જશે, આવડે કેમ નહીં. તેણીના મમ્મી તેણીના મમ્મી ભજીયા બનાવી રહ્યા હશે. છોકરી માટે શું આવે છે? છોકરી માટે આવે હર.
તેણીના mummy, her mother will be making fritters. Her mother will be making fritters. તે રૂપિયા ચૂકવી રહ્યો હશે. He will be paying money. He will be paying money. તેણી શાકભાજી વેચી રહી છે. She is selling vegetables. તેણી શાકભાજી વેચી રહી હતી. She was selling vegetables. તેણી શાકભાજી વેચી રહી હશે. She will be selling vegetables. She will be selling vegetables. તેઓ બધા અંગ્રેજીમાં બોલી રહ્યા હશે. They all will be speaking in English. They all will be speaking in English. તે મને મદદ કરી રહ્યો હશે. He will be helping me. He will be helping me. તેણી બુક ખરીદી રહી હશે. She will be buying a book. She will be buying a book. હું તમને અંગ્રેજી શીખડાવી રહ્યો હોઈશ. I will I will be teaching you English. I will be teaching you English. તેઓ વિચારી રહ્યા હશે. They will be thinking. They will be thinking. તેઓ કામ કરી રહ્યા હશે. They will be working. They will be working. તમે મારો વિડિયો જોઈ રહ્યા હશો. You will be watching my video. You will be watching my video. તે હસી રહ્યો હશે. He will be laughing. He will be laughing. તે હસી રહ્યો છે. He is laughing. તે હસી રહ્યો હતો. He was laughing. તેઓ બધા પ્રયત્ન કરી રહ્યા હશે. They all will be trying. They all will be trying. કોઈ પણ કર્તા હોય, ચાલુ ભવિષ્યમાં will be plus ING અને સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ. ચાલુ ભવિષ્યમાં will be plus ING. કોઈ પણ કર્તા હોય, I, we, you, they, he, she, it, હાગમટે સહપરિવાર બધાયમાં will be plus ING. તેણી લેસન કરી રહી હશે. She will be doing homework. She will be doing homework. પેલો છોકરો રડી રહ્યો હશે. That boy will be crying. That boy will be crying. તમે જુઓ તો ખરા, તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે હો. આવી પ્રેક્ટિસ તમે કરો, અભણ પણ અંગ્રેજી બોલતો થઈ જાય. અભણ પણ અંગ્રેજી બોલતો થઈ જાય. હું રાજકોટમાં રખડી રહ્યો હોઈશ. I be I will be wandering in Rajkot. તેણી કપડાં ધોઈ રહી હશે. She will be washing clothes. She will be washing clothes. તે રૂપિયા ગણી રહ્યો હશે. He will be counting money. He will be counting money. તે મને યાદ કરાવી રહ્યો હશે. He will be reminding me. He will be reminding me. તેઓ તમને બોલાવી રહ્યા હશે. They will be calling you. They will be calling you. તેણી શાકભાજી વેચી રહી હશે નહીં. ચાલો, હવે શું આવશે? નકાર વાક્ય. નકાર વાક્યમાં નોટ ક્યાં આવશે? યાદ રાખજો, will be પછી નોટ નહીં આવે. નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે છે અને વિલ સહાયકારક ક્રિયાપદ છે. તેણી શાકભાજી વેચી રહી હશે.
ચાલો, નકાર વાક્યમાં નોટ ક્યાં આવશે? જો તેણી તેણી શાકભાજી વેચી રહી હશે, તેણી શાકભાજી વેચી રહી હશે. She will be selling vegetables. તેણી શાકભાજી વેચી રહી હશે. She will be selling vegetables. તેણી શાકભાજી વેચી રહી હશે નહીં અથવા તેણી શાકભાજી વેચી રહી નહીં હોય તો નકાર વાક્યમાં નોટ ક્યાં આવે છે? વિલ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. તેઓ અંગ્રેજીમાં બોલી રહ્યા હશે. They will be speaking in English. તેઓ અંગ્રેજીમાં બોલી રહ્યા હશે નહીં. They will not be speaking in English. તે મને મદદ કરી રહ્યો હશે. He will be helping me. તે મને મદદ કરી રહ્યો હશે નહીં. He will not be helping me. તેણી બુક ખરીદી રહી હશે નહીં. She will not be buying a book. હું તમને અંગ્રેજી શીખડાવી રહ્યો હોઈશ નહીં. I will not be teaching you English. I will not be teaching you English. તેઓ વિચારી રહ્યા હશે નહીં. They will not be thinking. They will not be thinking. They will not be thinking. તેઓ કામ કરી રહ્યા નહીં હોય અથવા તેઓ કામ કરી રહ્યા હશે નહીં. They will not be working, sorry, they will not be working. They will not be working. હવે શું છે? પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. કર્તા મુજબ એમ is R, પછી કર્તા, હંમેશા આઈએનજી, કર્મ, અન્ય શબ્દ. શું તમે આવી રહ્યા છો? Are you coming? શું તમે જઈ રહ્યા છો? Are you going? શું તમે અંગ્રેજી શીખી રહ્યા છો? Are you learning English? શું તમે ચા પી રહ્યા છો? Are you drinking અથવા ટેકિંગ ટી? શું તમે મારો વીડિયો જોઈ રહ્યા છો? Are you watching my video? શું તમે આવી રહ્યા આવી રહ્યા આ છે ચાલુ વર્તમાન કાળ, એમ is R plus કર્તા, આઈએનજી, કર્મ, અન્ય શબ્દ. ચાલુ ભૂતકાળમાં શું અહીંયા આવી જાય? વોઝ વર. અને ચાલુ ભવિષ્યમાં શું આવે? માત્ર ને માત્ર will. Will be આખું આગળ નહીં આવે. વિલ પછી કર્તા, પછી અહીંયા બી આઈએનજી, કર્મ, અન્ય શબ્દ, પાછળ ક્વેશ્ચન માર્ક. શું તમે આવી રહ્યા છો? Are you coming? શું તમે આવી રહ્યા હતા? Were you coming? શું તમે આવી રહ્યા હશો? Will you be coming? Will you be coming? શું તેઓ જઈ રહ્યા હશે? શું તેઓ જઈ રહ્યા હશે? Will they be going? Will they be going? શું તેઓ જઈ રહ્યા હશે? Will they be going? શું તેની, પેલી હંમેશા આવે વિલ પછી કર્તા પછી બી આઈએનજી. શું તેણી મૂવી જોઈ રહી હશે? Will she be watching a movie? Will she be watching a movie? Will she be watching a movie? શું તે પત્ર લખી રહ્યો હશે? Will he be writing a letter? Will he be writing a letter? ચાલો, કોણ?
પાર્થ અંગ્રેજી શીખી રહ્યો હશે. Parth will be learning English. કોણ? હંમેશા હુ ક્યાં આવે? વાક્યની શરૂઆતમાં. હુ એટલે કોણ, હુ ઓલ એટલે કોણ કોણ. કોણ અંગ્રેજી શીખી રહ્યું હશે? Who will be learning English. કોણ આવી રહ્યું હશે? Who will be coming. કોણ જઈ રહ્યું હશે? Who will be going. કોણ ક્રિકેટ રમી રહ્યું હશે? Who will be playing cricket. કોણ કોણ આવી રહ્યું હશે? Who all will be coming. Who all will be coming. કોણ કોણ મારો વીડિયો જોઈ રહ્યું હશે? Who all will be watching my video. W H W H ની વાક્ય રચના જોવા જઈએ તો હંમેશા પહેલે આવતું હોય ડબલ્યુ એચ શબ્દ. વોટ એટલે શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વિચ એટલે કયો, કઈ, કયું, વાય એટલે શા માટે, હાઉ એટલે કેવી રીતે, કેમ, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે. બરાબર? ચાલો, પછી હંમેશા વિલ, હંમેશા કર્તા, પછી બી પ્લસ આઈએનજી, કર્મ, અન્ય શબ્દ. તમે જોઈ શકો છો બધાયમાં ડબલ્યુ એચ, પછી હંમેશા વિલ, પછી કર્તા, પછી બી આઈએનજી. તમે શું કરી રહ્યા હશો? તમે શું કરી રહ્યા છો? What are you doing? તમે શું કરી રહ્યા હતા? What were you doing? તમે શું કરી રહ્યા હશો? What will you be doing? What will you be doing? તેઓ શું બોલી રહ્યા હશે? તેઓ શું બોલી રહ્યા હશે? What will they be speaking? What will they be speaking? તમે ક્યાં જઈ રહ્યા હશો? ક્યાં મીન્સ કે where. Where will you be going? Where will you be going? તમે ક્યાં જઈ રહ્યા છો? Where are you going? તેણી કયું મૂવી જોઈ રહી હશે? કયું movie? Which movie? Which movie will she be watching? Which movie will she be watching? તમે કોને બોલાવી રહ્યા હશો? કોને મીન્સ કે હુમ. તમે કોને બોલાવી રહ્યા હશો? Whom will you be calling? Whom will you be calling? તેણી શા માટે રડી રહી હશે? શા માટે મીન્સ કે વાય. તેણી શા માટે રડી રહી હશે? Why will she be crying? Why will she be crying? તમે કેવી રીતે લખી રહ્યા હશો મીન્સ કે how. How will you be writing? How will you be writing? તમે કોની સાથે જઈ રહ્યા હશો? કોની સાથે મીન્સ કે વિથ હુમ. વિથ હુમ. તમે કોની સાથે જઈ રહ્યા હશો? With whom will you be going? With whom will you be going? તેણી કોની સાથે આવી રહી હશે? કોની સાથે? તેણી કોની સાથે આવી રહી હશે? With whom will she be coming? With whom will she be with whom will she be coming? તેઓ કોના માટે ગિફ્ટ ખરીદી રહ્યા હશો? તેઓ કોના માટે ગિફ્ટ ખરીદી રહ્યા હશે? તેઓ કોના માટે ગિફ્ટ ખરીદી રહ્યા હશે? ચાલો, કોના માટે મીન્સ કે for whom. For whom will they be buying a gift? For whom will they be buying a gift? તે કોના વિશે લખી રહ્યો હશે? કોના વિશે મીન્સ કે about whom. About whom will he be writing? About whom will he be writing? તમે જો તો ખરા મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ.
વર્તમાન કાળ, ચાલુ વર્તમાન કાળ એમ is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ING. ચાલુ વર્તમાન કાળ એમ is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ING. ચાલો, મારો ભાઈ ગાડી ચલાવી રહ્યો છે. My brother is driving a car. મારો ભાઈ ગાડી ચલાવી રહ્યો હતો. My brother was driving a car. મારો ભાઈ ગાડી ચલાવી રહ્યો હશે. My brother will be driving a car. તમને નવ વાક્ય એમને એમ આવડી જાય. હકાર, નકાર, પ્રશ્નાર્થ. ચાલુ વર્તમાન કાળ હકાર નકાર પ્રશ્નાર્થ, ચાલુ ભૂતકાળ હકાર નકાર પ્રશ્નાર્થ, ચાલુ ભવિષ્ય હકાર નકાર પ્રશ્નાર્થ. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે નીચે કોમેન્ટ કરી નાખો આ સિરીઝ તમને કેવી લાગી રહી છે. દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે અને દરરોજ ત્રણ ક્વિઝ પોલ, ત્રણ શોર્ટ્સ આવે છે અને ગ્રુપમાં પીડીએફ ફાઇલ એકદમ ફ્રીમાં આવે છે. ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમને વીડિયો કેવો લાગ્યો? ચાલો, ભવિષ્યકાળ એટલે will be plus ING. સાદો ભવિષ્ય એટલે will plus મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં કોઈ ક્રિયા થશે, સાદો ભવિષ્ય. અને ભવિષ્યમાં કોઈ ક્રિયા થઈ રહી હશે, ભવિષ્યમાં ક્રિયા ચાલુ હશે તો ચાલુ ભવિષ્ય. પાર્થ ક્રિકેટ રમશે. Parth will play cricket. Parth cricket રમી રહ્યો હશે. Parth will be playing cricket. ચાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.